નમસ્તે મિત્રો, આપણે આ એક અલગ જ ભજીયા બનાવ્યા છે. તમે લગભગ ક્યારેય ખાધા નહીં હોય અને જો ખાધા હોય તો કોમેન્ટ કરજો. અલગ મસાલો બનાવ્યો છે, અલગ વિધિથી આપણે આ ભજીયા બનાવ્યા છે. સરસ ભજીયા બને છે, એકદમ મેથી જેવા સેજ સેજ કડસા અને સ્વાદ ભરપૂર હોય છે, પ્રોટીન, વિટામિન. નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. તો આ સફેદ કારેલા છે. આપણે કારેલાની ઘણી જાતમાં સફેદ કારેલા મસ્ત લાગે છે. અમારે કાઠિયાવાડમાં જે સોમનાથ, વેરાવળ, પણ અમારે આજે સફેદ કારેલાના અમે ભજીયા બનાવતા, જે તાલાળામાં બાફીને અમે પહેલાં બનાવતા. તો આજે સફેદ કારેલાના ભજીયા બનાવવા છે અને એ ભજીયા પણ બહુ મસ્ત થાય છે અને કારેલા આમ ખાવામાં હેલ્ધી અને બાફીને આપણે મસ્ત નાના નાના ભજીયાની સાઈઝના છે, તો આપણે આના ભજીયા બનાવશું. પહેલાં આપણે આને આગળ પાછળથી ડીટ કટિંગ કરી અને સેજ સેજ ફોલી નાખશું. વધારે નહીં ફોલીએ, સેજ સેજ સુધારી અને સરખા કરી પછી આને ગરમ પાણી મૂકી દીધું છે તપેલીમાં અને બાફી નાખશું. આવી રીતે સેજ સેજ ઉપરને છાલ હોય ઉતારી અને અંદરના આવી રીતે કટિંગ કરી, છેકો પાડી, બે ટુકડા કરી, કારેલા ભરાય એવી રીતના અંદરના બિયા કાઢી નાખશું અને એની અંદર આપણે એક મસાલો બનાવશું. એ મસાલો ભરશું આપણે. અને બાફવામાં પહેલાં ગરમ પાણી મૂકી દેવાનું એટલે સરસ બફાઈ જાય. 10 મિનિટ બાફવા દેવાના અને સહેજ નમક નાખી દેશું એટલે બફાઈ જશે. આપણું ગરમ પાણી તપેલીમાં થઈ ગયું છે અને આવી રીતના આપણે બાફવા મૂકી દઈએ છીએ. ગેસ ફૂલ રાખવાનો. એક ચમચી નમક નાખી દીધું છે. હવે 10 મિનિટ માટે કારેલા બફવા મૂકી દઈએ. 10 મિનિટ થઈ ગઈ છે, બફાઈ ગયા છે. હવે આપણે પાણીની બહાર કાઢી લઈએ અને એનો મસાલો બનાવી નાખીએ. આપણે લસણના કટિંગ કરી લીધું. લસણથી મસ્ત મસાલાનો સ્વાદ આવે, ભજીયા પણ સરસ લાગે. ધાણા લીલા એનું કટિંગ કરી લઈએ. ટમેટાની ગ્રેવી નાખશું. એક ટમેટું નાખ, એક ટમેટાની ગ્રેવી કરી છે આપણે. લીલા મરચાંની ગ્રેવી કરી નાખશું. એને લીલા મરચાંની પેસ્ટ આપણે નાખશું મસાલામાં. હવે મિક્સરના જારમાં આપણે ગ્રેવી કરી નાખીએ. 4-5 મરચાંની ગ્રેવી થઈ ગઈ છે.
ટમેટાં કટિંગ કર્યા એની પણ આપણે ગ્રેવી કરી નાખીએ. ટમેટાથી શું મસાલો છે ઢીલો થાય અને આપણે કારેલાની અંદર ભરવાને મજા આવે. આપણે સવાણું લીધું છે બાલાજીનું 10 રૂપિયાવાળું, એનો આપણે ભૂકો કરી નાખીશું મિક્સરમાં જારમાં. એનો આપણે કારેલા ભરવાનો મસાલો બનાવવાનો છે. સવાણું છે એ મેન મટીરિયલ છે આપણું. એમાં વરિયાળી, ધાણા બધું હોય અને ખટમીઠું હોય એટલે સ્વાદ મસાલાનો સરસ આવે. તલ લીધા છે 1 ચમચી, આમસુરણ પાવડર લીધો છે ખટાશ માટે અડધી ચમચી, સંસર પાવડર જે કાળું નમક કહેવાય એ અડધી ચમચી લીધો છે, એક ચપટી જેટલો, એનાથી સ્વાદ સારો આવે. હિંગ નાખી દઈએ અડધી ચમચી, હિંગ પણ મસાલામાં સરસ લાગે. ગરમ મસાલો લઈ લીધો છે, હું બાદશાહનો વાપરું છું, સારો આવે. આ મરચાંની પેસ્ટ બનાવી હતી એ નાખી દઈએ આપણે. મરચાંની પેસ્ટથી મસાલો સરસ બને છે. આ લસણ કટિંગ કર્યું હતું એ નાખી દઈએ આપણે. અને યારે ચટણી બનાવશું એમાં થોડુંક નાખશું, લસણનો સ્વાદ સારો આવે મસાલામાં. ધાણા કટિંગ કર્યા હતા એ આપણે નાખી દઈએ. ધાણાથી મસાલાનો દેખાવ અલગ આવે અને સ્વાદ સરસ આવે. ટમેટાની પેસ્ટ બનાવી હતી એ નાખી દઈએ. લાલ મરચું પાવડર અડધી ચમચી નાખી દઈએ. હળદર અડધી ચમચી નાખી દઈએ. મીઠું નમક સ્વાદ પ્રમાણે અડધી ચમચી નાખ્યું છે. ખાંડ ચક્કર 1 ચમચી નાખી દઈએ. ગુજરાતીઓની ફેવરેટ ખાંડ નાખવાની. અને આ ભરેલા કારેલા ભરવા માટે આપણે મસાલો બનાવીએ છીએ, એને હવે હલાવી મિક્સ કરી દઈએ છીએ. ટમેટાની ગ્રેવી નાખી છે, આ બધો મસાલો નાખ્યો છે એટલે એકદમ સરસ બની જાય. ધાણા જીરું પાવડર 1 ચમચી નાખી દઈએ. ધાણા જીરુંથી પણ મસ્ત દરેક વસ્તુનો સ્વાદ આવે. આપણા ગુજરાતીઓનું ફેવરેટ ધાણા જીરું પણ નાખી દીધું છે. કારેલા ભરવા માટે એકદમ મસાલો તૈયાર થઈ ગયો છે. અને હવે આપણે કારેલા એક પછી એક ભરી લઈએ. આપણે જેમ ભજીયા માટે કારેલા આવી રીતના આપણે ભરીએ છીએ, આ એક અલગ જ ભજીયા બને છે અને આ ખાવામાં એટલા સરસ બને છે ને કે આપણે નવીન ભજીયા લાગે. અને આ જે આની કડવાણી અને કારેલાના ગુણ હોય ને એટલે આપણે પેટમાં પણ કારેલા ફાયદો કરે અને અલગ ભજીયા લાગે. તો તમે પણ ટ્રાય કરજો અને જો ખાધા હોય ક્યારે બનાવ્યા હોય તો કોમેન્ટ કરજો. વિડીયામાં નવા હોય તો વિડીયાને લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો.
મિત્રો, આપણે ભજીયાની હારે આ દહીંનો વઘાર કરવાનો છે. દહીંની ચટણી મસ્ત બનાવવાની છે. આપણે દહીં વઘારવા માટે દહીંનો વઘાર બનાવી લઈએ. આ મારી ફેવરેટ રાઈ નાખી દીધી, ઝીણી રાઈ વાપરું છું, કાઠિયાવાડમાં મસ્ત મળે છે. આ લસણનું કટિંગ થોડુંક વધાર્યું તો એ નાખ્યું, મરચાંની પેસ્ટ નાખી દીધી છે. આનાથી દહીં એકદમ દહીં વઘાર સરસ બને છે. અમે તો બહુ બનાવીએ દહીંની ચટણી, સરસ ભજીયા હારે લાગે છે બાજી, તો બનાવજો તમે દહીં વઘાર. હળદર એક ચપટી નાખી દીધી છે. લાલ મરચું સેજ નાખી દઈએ એક ચપટી. ખાંડ નાખી દઈએ. ખાંડથી દહીં વઘારનો સ્વાદ સરસ લાગે, ખટમીઠો ચટણી બની જાય એકદમ. અને આપણે પકાવી દઈએ છીએ. મસાલો દહીં વઘારનો બની ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ. આ ઠરી જાય ને પછી 2 મિનિટ 5 મિનિટ પછી દહીં નાખવાનું. હવે આપણે દહીં નાખીએ અને મિક્સ કરી દઈએ. ગરમ મસાલામાં દહીં નહીં નાખવાનું, બાકી દહીંમાંથી ફાટી જાય, પાણી નીકળી જાય. સેજ મસાલો ઠરી જાય પછી નાખવાનું. આવી રીતે સરસ ચટણી બની જશે. અને આ ચટણી તમે કોઈ પણ જાતના ભજીયા ભેગી ખાઓ તો તમને ખાવાની મજા આવે અને સસ્તી બની જાય. 10 રૂપિયાનું દહીં જોયું, બાકી સેજ સેજ મસાલો વધેલો નાખી દીધો અને ઓરિજિનલ દહીંની ચટણી બની ગઈ છે. લીલા ધાણા નાખી દીધા સેજ માથેથી. ગેસ ચાલુ કરી દીધો છે હવે આપણે બીજો, અને આ ગરમ તેલ મૂકી દીધું છે. હવે આપણે ભજીયા તળી નાખીએ. પહેલાં લોટ બાંધી લઈએ આપણે. અમે 300 ગ્રામ સરસ સારી ક્વોલિટીનું બેસન લીધું છે અને સ્વાદ પ્રમાણે અડધી ચમચી મીઠું નાખ્યું છે, 3-4 ગ્રામ જેવું. અને આ ખાવાના સોડા નાખ્યા છે ટાટાના, 1-2 ચપટી નાખ્યા છે, અંદાજે 1.5-2 ગ્રામ જેટલા. અને આ હું આવી રીતના બેટર બનાવું છું. મારે ભજીયાના ઓર્ડર હોય કેટરસમાં તો પણ હું આવી રીતના પણ 5થી 10 કિલો 20 કિલો જે બેટર હોય એનો આવા ભજીયા બનાવું છું. તો આવી રીતના બેટર બનાવી નાખીએ છીએ.
જે બેસણ હોય ને પહેલાં સારી લેવાનું. આપણે ઘઉંને લોટની જે સાયણી હોય એનાથી સારી લેવાનું, એટલે બેટર બાંધવામાં ગોટી ગોટી ના થાય અને સરસ બેટર થઈ જાય એકદમ આપણે જેવું કન્ડિશનનું જોતું હોય એવું. એટલી જાડી છે, જાડું રાખવાનું આ ભરેલા કારેલાના ભજીયા બનાવવા માટે. હાવ એકદમ પતલું નહીં કરી દેવાનું, એટલું જાડી કન્ડિશનમાં આપણું બેટર બની ગયું છે અને તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે કારેલાના ભજીયા તળી નાખીએ. ચેક કરી લઈએ, તેલ ગરમ થઈ ગયું છે. મીડિયમ તેલ રાખવાનું, ફૂલ ફાસ્ટ નહીં રાખવાનું, બાકી ભજીયા બળી ગયા છે. મીડિયમ તેલમાં જ ભજીયા તળવાના અને બેટરમાં એકદમ સરસ રીતે કારેલા મિક્સ કરી દેવાના. કારેલાનો માં લોટ સોટી જાય, આપણું બેટર સોટી જાય એવી રીતના મિક્સ કરી દેવાનું. જો બેટરની કન્ડિશન આ રાખવાની અને લોટ પહેલાં કીધું એમ સારી નાખવાનો. હવે એક પછી એક આપણે કારેલા ફ્રાય કરી દઈએ. મીડિયમ તેલ રાખવાનું, ઠંડુ પણ નહીં રાખવાનું, ફૂલ ફાસ્ટ પણ નહીં રાખવાનું. આવી રીતના એક પછી એક આપણે કારેલાને તળી નાખીએ. આપણે કારેલાના ભજીયા બનાવ્યા છે અને જો તમે બનાવજો, સરસ લાગે છે. જો તમે કારેલા ખાવાના શોખીન હોય તો આ કારેલાના ભજીયા જરૂર ટ્રાય કરજો. તમારે તમારી રીતના કોઈ અલગ મસાલો હોય તો મને કોમેન્ટ કરજો, તો આપણે એની ટ્રાય કરીને પણ આપણે ભજીયા બનાવીશું. અને ચેનલની અંદર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વ્યુઅર્સ ઘણાય આવે છે પણ સબસ્ક્રાઈબ નહીં કરતા, અમારે સબસ્ક્રાઈબરની જરૂર છે. આપણે કાઠિયાવાડી સ્ટાઇલમાં ઘણાય ભજીયા બનાવવાના છે, કોઈ વસ્તુ બાકી નથી રાખવાની, બધાયના ગાંઠિયાને ભજીયા બનાવી નાખવાના છે. આપણે અલગ અલગ રીતના મારે કેટર્સનો કારીગર છું હું, તો તમને નવી નવી વેરાયટી જોવા મળશે. આવી રીતના આપણે કારેલાના ભજીયા તળવાના છે 4થી 5 મિનિટ, એટલે અંદર મસાલો બધો પાકી જાય અને ભજીયા પણ સરસ પાકી જાય. આપણે ભજીયા સરસ પાકાવા દેવાના, ઉતાવળ નહીં કરવાનું, મીડિયમ તેલમાં જ પાકવા દેવાના 4થી 5 મિનિટ સુધી. શેષ ડાર્ક થઈ જાય ત્યાં સુધી પાકવા દેવાના. 5 મિનિટ ઉપર ટાઈમ થઈ ગયો છે અને હવે ભજીયા પણ સરસ પાકી ગયા છે. જો તમે આ ભજીયા સરસ દેખાય છે. હવે આપણે ભજીયાને કાઢી લઈએ. સરસ ભજીયા કારેલાના બની ગયા છે. દેખાવમાં તો આપણે જેવા જોઈએ છે એવા થઈ ગયા છે. હવે હું તમને ટેસ્ટ કરીને બતાવું. આપણે ભરેલા સફેદ કારેલા ભરેલા બની ગયા છે અને હવે કેવા લાગે છે હું તમને બતાવું. જોઈ લો, કારેલાના ભજીયા બનાવ્યા છે આપણે. રીતના કટિંગ કરી નાખીએ, અંદરથી મસ્ત બન્યા છે. અને એની હારે આપણે આ વઘારેલું દહીં બનાવ્યું છે, આ ચટણી છે. તમે જેની હારે ખાવું એ ખાઈ શકો. એકદમ મસ્ત લાગે છે, થોડા થોડા કડવા લાગે છે પણ સ્વાદ મસ્ત આવે છે. તો તમે પણ ટ્રાય કરજો ભજીયા બનાવવાની, કારેલાના મસ્ત બને છે. તો આ ભરેલા કારેલાના ભજીયા એકદમ મેથી જેવા જ લાગે છે, સેજ સેજ કડસા લાગે છે અને મસ્ત લાગે છે. તમે જો સેજ સેજ કડવું ખાતા હોય કારેલાનું શાક તો ભજીયાની પણ ટ્રાય કરજો, સરસ લાગશે. જો કારેલાના ભજીયાનો વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરજો. ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાપા.